બધા શાક ભાવવા લાગે ત્યારે રસોઈ મમ્મીની નહીં, પત્નીની હોય. બધા શોખ મોંઘા લાગે ત્યારે કમાણી પપ્પાની નહીં, આપણી હોય. કડવું સત્ય સમજાય તેને વંદન. દરેક માણસ તમારો સમય જોઈને તમારો સાથ આપે છે, તમને જોઈને નહીં.
જીવનમાં થોડી ઘણી શતરંગ રમતા પણ આવડવી જોઈએ, કેમ કે ઘણીવાર સામેવાળો ચાલ ચલતો હોય અને આપણે સંબંધ નિભાવતા જઈએ છીએ. વ્યક્તિ ત્યારે જ થાકી જાય છે જ્યારે એની લાગણીઓને મજાક બની જાય છે. કોઈનું મન અને મૌન બહુ ઓછા લોકો સમજી શકે છે.
સમયે સમયે પોતાનામાં થોડું પરિવર્તન લાવવું જરૂરી છે, નહીતર આપણી પાસેથી શીખેલા જ આપણને શીખવાડી જાય છે. જેણે હકનું પણ જતું કર્યું હોય ને એને ક્યારેય ખોઈ નાખવાનો ડર નથી હોતો. દુનિયાની સૌથી મોટી અદાલત આપણું પોતાનું મન છે, કારણ કે એ જાણે છે સાચું શું છે અને ખોટું શું છે. વ્યાજે લીધેલા નાણાં અને ગોદડામાં પડેલા કાણા ક્યારેય સરખી રીતે ઊંઘવા દેતા નથી.
માણસોનો શું વાંક કાઢવો, થોડા પૈસા વધે ને તો પાકીટ પણ ભૂલાઈ જાય છે. ઠંડી પડવા લાગી અને કાનમાં એટલું કહેતી ગઈ, ગરમી કોઈની કોઈ દિવસ રહી નથી અને કોઈની હંમેશા રહેતી નથી. સમજાય તેને વંદન.
આવડત તો આપણામાં હોવી જોઈએ સાચું અને ખોટું સમજવાની, બાકી આ દુનિયા તો કાનમાં ઝેર જ રેડવાની છે મિત્રો. ખિસ્સાની પણ એક મજા છે, ભરેલું હોય ને તો સંબંધ મળે અને ખાલી હોય ને તો અનુભવ મળે છે. સાચું ને? વિડીયો પસંદ આવે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સમજાય તેને વંદન. ફ્લેટ, મકાન કે બંગલા ફાર્મ બધું જ બની શકે છે મિત્રો, પરંતુ ઘર બનાવવું ને ખૂબ જ અઘરું છે. સાવ સાચી વાત છે ને? તમારી નિંદા કરવાવાળાનું હંમેશા સન્માન કરો, કેમ કે એ લોકો તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ ચર્ચામાં રાખે છે. સાવ સાચી વાત છે ને? મેં કર્યું નહીતર ના થાત તેવું કહેવાનું રહેવા દો, કારણ કે તમે તો નિમિત્ત છો, બાકી હરિની ઈચ્છા વગર પાંદડું પણ નથી ફરકતું વાલા.